કેમ છો મિત્રો? સ્વાગત કરું છું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇલેક્ટ્રિસિટી વિશે વાત કરવાની છે. ઘણીવાર એવું બનતું હોય છે કે નાની નાની બાબતોને ધ્યાનમાં લઈ આપણે ઓફિસના ધક્કા ખાવા પડતા હોય છે. મતલબ કોઈ બિલને લગતા પ્રશ્નો હોય, કોઈ રીડિંગને લગતા પ્રશ્નો હોય, કોઈ એમાઉન્ટને લગતા પ્રશ્નો હોય, આવા નાના નાના પ્રશ્નોને લઈ આપણે ઓફિસના ધક્કા ખાવા પડતા હોય છે. તો આજે આપણે એ શીખવાનું છે કે આપણું કોઈપણ બિલ, તે પછી નવું હોય કે જૂનું હોય, આપણા મોબાઈલથી કઈ રીતે ચેક કરવું, કેવી રીતે ડાઉનલોડ કરવું, બરાબર? તો એને લગતો આપણો આજનો વીડિયો છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, પસંદ કર. વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. મિત્રો, આપણું કોઈપણ લાઇટ બિલ ડાઉનલોડ કરવા માટે સર્ચ કરો Pgvcl. કદાચ તમારે કોઈ અન્ય કંપની આવતી હોય, યુજીવીસીએલ કે એમજીવીસીએલ, તો તમે એ રીતે સર્ચ કરી શકો છો. અત્યારે હું Pgvcl સર્ચ કરું છું. Pgvcl લખી સર્ચ કરો, બરાબર? ત્યારબાદ આ પહેલી જ જે વેબસાઇટ ઓપન થાય છે એની અંદર ક્લિક કરો. મિત્રો, સર્ચ કરી આવી રીતે પીજીવીસીએલની એક ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. જોકે બિલ જોવાના બીજા ઘણા બધા રસ્તા છે, કોઈ ઘણા બધા એપ્લિકેશન આવે છે, પણ હું તમને શોર્ટ રસ્તો બતાવું છું. હવે Pgvcl સર્ચ કરી અને આવી રીતનું જ્યારે ખુલે તો આમાં આપણે ગ્રાહક નંબર એન્ટર કરવાનો રહેશે. તો હું મારો ગ્રાહક નંબર એન્ટર કરું છું. હવે આવી રીતે તમારો કોઈ પણ જે કાંઈ ગ્રાહક નંબર હોય એ એન્ટર કરી આ જગ્યા ઉપર આઈ એમ not robot A box ઉપર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે નવીનતમ બિલ હશે એ બતાવશે. આપણે ક્લિક કરીએ, બરાબર? જો આ તમે જોઈ શકો છો કે તમારો જે કંઈ ગ્રાહક નંબર તમે જે એન્ટર કર્યો છે એ ગ્રાહક નંબર ઉપર જેના નામે બિલ આવતું હશે એ એની માહિતી બતાવશે. આ તમામ માહિતી છે એની. ત્યારબાદ તમારે બિલનો ઇતિહાસ હવે તમે જોઈ શકો છો, આ જે બધી તમામ વસ્તુ લખેલી છે. નવીનતમ ઈ બિલ ઉપર ક્લિક કરશો, આ જગ્યા ઉપર નવીનતમ ઈ બિલ ડાઉનલોડ કરો, એની ઉપર ક્લિક કરો એટલે પીડીએફ ફોર્મેટમાં તમારું લાઇટ બિલ ડાઉનલોડ થઈ જાય છે. હવે તમે આને ડાઉનલોડ પણ કરી શકો છો. આ તમે જોઈ શકો છો કે આ આપણે ગ્રાહક નંબર એન્ટર કર્યા બાદ આપણું આ લાઇટ બિલ ઓપન થઈ ગયું છે. એવી જ રીતે માનો કે તમારે તમારા કોઈ જૂના લાઇટ બિલ ડાઉનલોડ કરવા છે તો બિલના ઇતિહાસ માટે લોગિન કરો. આ જગ્યા ઉપર અહીં લખેલ છે, તમે એની ઉપર ક્લિક કરી એટલે તમારા જે જૂના બિલ, મતલબ તમારે જે કાંઈ કોઈ પણ મહિનાનું તમારે બિલની જરૂર હોય એ તમે સર્ચ કરશો એટલે તમને તમારું જૂનું બિલ પણ મળી જશે. છેલ્લે ચૂકવેલ રકમ બતાવે છે, ચૂકવણીની તારીખ પણ બતાવે છે, તમે ઓનલાઈન પેમેન્ટ કર્યું છે કે રોકડ કર્યું છે એ તમામ માહિતી તમને બતાવશે. ચૂકવણીનો ઇતિહાસ આ જગ્યા ઉપર લખ્યું છે, તમે જુઓ, અહીંયા તમે ક્લિક કરશો, આ જગ્યા ઉપર ચૂકવણી ઇતિહાસ પોર્ટલ પર લોગિન કરો, એની ઉપર ક્લિક કરશો એટલે તમને તમારા તમામ જૂના બિલ તમને અહીંથી મળી શકશે. બાકી તમે ક્યુઆર કોડથી પણ સ્કેન કરી શકો છો. મતલબ તમારી ટોટલ તમામ માહિતી તમારે ગ્રાહક નંબર ઉપરથી તમને તમારું આખું બિલ, જૂના બિલ અને તમામ માહિતી તમને અહીંથી મળી જશે. તો કદાચ તમને Pgvcl સર્ચ કરવાથી જો આ વેબસાઇટ ન મળી હોય તો હું આ વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ આ પેજ ખુલશે. તો આ પેજ ખુલ્યા બાદ તમે ગ્રાહક નંબર નાખશો એટલે તમારું બિલ તમને બતાવશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.